જય માતાજી મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના વિડીયોમાં. તો બધા મિત્રોને જય આશાપુરા માતા. તો આશાપુરા માતાના કેમ્પ વિશેની આપણે માહિતી આપી રહ્યા છીએ. તો મિત્રો, આ એક કેમ્પ છે એ સવાપર ગામથી નજીક છે અને આશાપુરા માતાના મઠથી લગભગ આઠ કિલોમીટર દૂર છે. અને આ jay mataji group mumbai ગ્રુપથી આયોજિત છે અને આ લગભગ આજથી ચાલુ થઈ ગયો છે આ કેમ્પ અને ચોવીસ તારીખ સુધી અહીંયા પ્રસાદ, મહાપ્રસાદ અને યાત્રિકો, પગયાત્રિકો લોકોને પ્રસાદની વ્યવસ્થા, રહેવા જમવા સુવિધા, સંપૂર્ણ વ્યવસ્થા અહીંયા મેડિકલ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું છે મિત્રો. તો આપણે અહીંયાની માહિતી લઈશું અને સુવિધા વિશે માહિતી આપીશું મિત્રો, તો વિડીયોમાં જોડાઈ રહીજો.
તો દાદા, તમારું જે સેવા કેમ્પ છે તેની થોડીક માહિતી અમને આપશો?
જય માતાપુરા. અમે અમારા ગ્રુપનું નામ છે jay mataji group mumbai કેમ્પ, રવાપર, માતાના મઠથી નવ કિલોમીટર પહેલાં. આ પાંત્રીસમું વર્ષ છે અમે અમારું. અમે પાણીથી સ્ટાર્ટ કરેલું અને આજે ભવ્ય અને મેગા કેમ્પનું આયોજન કરીએ છીએ. એમાં ચોવીસ કલાક મહાપ્રસાદ હોય છે, શુદ્ધ અને સાત્વિક રોટલી, દાળ ભાત, શાક અને સાથે એક મીઠાઈ હોય છે અને સાંજના ખીચડી, કઢી અને રોટલી. અને વિશેષમાં અમારું મેડિકલ બી સેવા આપી રહ્યા છીએ અને યાત્રીઓ માટે રાત્રિ સુવા માટે મોટું કેમ્પનું, મેગા કેમ્પનું આયોજન છે.
મેડિકલ કેમ્પ. હા,
અને દિવસના અમે શેરડીનું જ્યુસ રાખીએ છીએ પાંચ દિવસ. અને આ પર્ટિક્યુલર કોઈનું કેમ્પ નથી, એક ગ્રુપ બનાવેલું છે બોમ્બેનું અને અમે બધા બોમ્બેથી સેવા આપવા માટે અહીંયા આવીએ છીએ. અને જેમ બને તેમ યાત્રીઓને સરસમાં સરસ અને સારીમાં સારી સેવા મળે એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. જય મા આશાપુરા.
અને દાદા, દર્શકોને થોડુંક એ પણ જણાવી દો કે પદયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને તમારો કેમ્પ કેટલા દિવસ સુધી સેવામાં સતત કાર્યરત હોય છે?
અમે ગઈકાલથી ચાલુ કર્યો છે. અમારો સાત દિવસનો કેમ્પ છે અને ટોટલી રાશન અમે બોમ્બેથી લઈ આવીએ છીએ બાય ટ્રાન્સપોર્ટ. અને અમે લગભગ ત્રીસથી પાંત્રીસ જણા સ્વયંસેવક હોઈએ છીએ અને બીજા અમે લેબર રાખીએ છીએ, જેના થકી હેવી કામ લેબર લોકો કરે છે અને સારામાં સારું અમે આયોજન કરી શકીએ અને થાય છે એવી માતાજી પાસે પ્રાર્થના.
બરાબર. તો ખૂબ સરસ માહિતી આપી છે આપણને દાદાએ. તો મિત્રો, તમે માતાના મઢે પદયાત્રા આવતા હોય અને માતાના મઠથી મિત્રો નવ કિલોમીટર પહેલાં સરસ મજાનું મુંબઈથી એક કેમ્પનું આયોજન થાય છે અને તો અહીંયા પ્રસાદીનો લાભ જરૂર લેજો અને જે જે લોકો પદયાત્રામાં આવતા હોય તે લોકોના વિડીયો શેર કરજો, જેથી આ સરસ મજાના કેમ્પનો લાભ લઈ શકે અને પ્રસાદી પણ લઈ શકે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ સર.
જય માતા, જય આશાપુરા.
જય માતાજી, જય મા આશાપુરા, જય મા.
તો અહીંયા મિત્રો આપણે આશાપુરા માતાના દર્શન કરી લઈએ.
અને અહીંયા જે સંત છે એનું નામ છે સંત શ્રી ઓધવ રામ બાપા અને અહીંયા જલારામ બાપા આપણા વીરપુરના. અને ધીમે ધીમે અહીંયા પદયાત્રીઓ, કારણ કે આશાપુરા માતાના નજીક જ છે, તો ધીમે ધીમે પદયાત્રાઓ અહીંયા આવશે, આરામ કરશે અને સેવાનો લાભ લેશે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા આ જે છે એનો મુખ્ય ગેટ છે મિત્રો. અને આશાપુરા માતાનો મઢ અહીંયાથી લગભગ આઠ કિલોમીટરના અંતરે આવી ગયો છે. તો મોટાભાગે યાત્રિકો વધારે ત્યારે જ થાકતા હોય છે કે જ્યારે માતાજીનો મઢ આવવાની તૈયારી હોય. અહીંયા પદયાત્રીઓ પ્રસાદ લઈ રહ્યા છે, આરામ કરી રહ્યા છે અને નાસ્તો કરી રહ્યા છે. ચા પાણી વ્યવસ્થા પણ છે અને બેસવા માટેની ખુરશીનું પણ ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને મોટા મોટા જે મંડપ સર્વિસ લગાવી દેવામાં આવ્યું છે. અને તમે જોઈ રહ્યા છો મિત્રો, પદયાત્રાઓ લોકોને બેસવાની પણ ખૂબ જ સારી એવી વ્યવસ્થા છે અને મંડપ સર્વિસ ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા લગાવી દેવામાં આવ્યું છે. તો આ રીતે ખૂબ જ સેવાનો લાભ લઈ રહ્યા છે જય માતાજી ગ્રુપ મુંબઈથી. અને આ સેવા કેમ્પ લગભગ સાડત્રીસ વર્ષથી અખંડ ચલાવે છે. આજ કેમ્પ ચાલુ થઈ ગયો છે તો ચોવીસ તારીખ સુધી ચોવીસ કલાક અહીંયા સેવા આપી રહ્યા છે. અને મિત્રો આ છે પ્રસાદ વિભાગ, રસોડા વિભાગ. તો કરિયાણાનો સ્ટોક પણ સંપૂર્ણપણે આવી ગયો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા દાળ ભાત થઈ ગયા છે રેડી. અને જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા મોટા મોટા ટોપ પણ છે અને પ્રસાદી રેડી જ છે, રેડી થઈ ગઈ છે. દેશી ચૂલાના ઉપર જ કરવામાં આવે છે. અહીંયા પ્રસાદ રેડી થઈ ગયો છે પગયાત્રાઓ લોકો માટે, જે ફરસાણ થઈ રહ્યું છે રેડી. અને સંપૂર્ણ જે પ્રસાદ કરવામાં આવે છે એ દેશી ચૂલાના ઉપર જ કરવામાં આવે છે, જે તમે જોઈ રહ્યા છો અહીંયા. તો સેવાભાવી લોકો પ્રસાદ રેડી કરી રહ્યા છે. પદયાત્રાઓ માટેની સેવા કેમ્પ અહીંયા મુંબઈ આયોજિત જય માતાજી ગ્રુપ છે. જે સેવા કરતા લોકો છે, વાસણો સાફ કરી રહ્યા છે, સ્વયં સેવકો છે અને સ્વેચ્છાએ લોકો સેવા કરી રહ્યા છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા. અને સંપૂર્ણ જે પ્રસાદનું આયોજન કરવામાં છે બનશે આ ચૂલામાંથી જ બનશે. દેશી રીતે પૌષ્ટિક આહાર આપણા બોટલ ઉપર તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સારી વ્યવસ્થા છે. અને અહીં રોટલી બની રહી છે, માતાઓ જે બહેનો રોટલી બનાવી રહ્યા છે.
તો આ રીતે જય માતાજી ગ્રુપ દ્વારા આયોજિત મુંબઈ ગ્રુપથી જે અહીંયા સેવા કરી રહ્યા છે લોકો, અખંડ સેવા કરી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. વધારે મિત્રો અહીંયા પણ તમે જોઈ રહ્યા છો કે કુલરની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી કરીને યાત્રિકોને કોઈ અગવડતા ન પડે અને શાંતિથી આરામથી પોતાનો થાક ઉતારી શકે અને માતાજીનો સેવાનો લાભ જેટલો મળે એટલો વધારે લેવાની કોશિશ કરી રહ્યા છે. અને આ જે આયોજિત છે જય માતાજી ગ્રુપ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે અને મુંબઈથી મિત્રો આ સેવા કરી રહ્યા છે મુંબઈના ગ્રુપ દ્વારા. અને મિત્રો આપણે આ જોઈ રહ્યા છો સંપૂર્ણ કરિયાણા વિભાગ છે અને સ્ટોક ફૂલ આવી ગયો છે, જોઈ રહ્યા છો મિત્રો, સ્ટોક આવી ગયો મિત્રો. અહીંયા જોઈ રહ્યા છો તેલના ડબ્બા છે અને ઘઉં છે, બાજરી છે અને ફરસાણને લગતું કઠોળ બધું જ સંપૂર્ણ થપ્પા લગાડી દીધા મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા. તો આ રીતે આપણા ગુજરાત ધરામાં સૌરાષ્ટ્ર કચ્છમાં માતાનો પર્વ આવી રહ્યો છે, નવલા નોરતા શક્તિનો પર્વ આવી રહ્યો છે. એ દરમિયાન પદયાત્રાઓ ચાલીને આવતા હોય છે. વધારે મિત્રો અહીંયા જોઈ રહ્યા છો ચાર્જિંગની વ્યવસ્થા પણ ખૂબ જ સારી એવી કરવામાં આવી છે, જેથી કરીને આજના ટેકનોલોજીમાં જે યાત્રીઓ લોકોનો ફોનનું ચાર્જિંગ કરી શકે શાંતિથી. અને મિત્રો અહીંયા એક જે છે રસનું, જે શેરડીનો રસ યાત્રિકો પગયાત્રીઓને પાવામાં આવે છે, જે મોટો થપ્પો તમે જોઈ રહ્યા છો મિત્રો. એ શેરડી અહીંયા અત્યારે જથ્થો આવી ગયો છે. ટૂંક સમયમાં અહીંયા શેરડીનું કેમ્પ નખાય છે અને યાત્રિકો પગપાળા યાત્રિકોને માતાના જે મંદિરે જઈ રહ્યા છે દર્શન કરવા, એ લોકોનું અહીંયા સેવા કરવામાં આવે છે શેરડીના રસ દ્વારા.